Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. પ્રેરિતોના કૃત્યોનું પુસ્તક, તેનો 18મો અધ્યાય, તેની 9 અને 10 કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, પ્રભુએ રાત્રે પાઉલને દર્શન દ્વારા કહ્યું, "તું બીતો ના, પણ બોલજે, છાનો ન રહેતો, કેમ કે હું તારી સાથે છું." ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, પરમેશ્વર પાઉલને જે દર્શન આપીને જે બાબત કહે છે કે તારે બીવાનું નથી, પણ તારે બોલવાનું છે, તારે છાનું નથી રહેવાનું. કઈ બાબત બોલવાની હતી પાઉલે? અને એ તો એ હતી કે જે સુવાર્તા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં જે અનંત જીવન છે, જે બાબતોના દર્શન દ્વારા પ્રભુએ શાઉલને પાઉલ બનાવ્યો, એના જીવનની સાક્ષી. અને વલાઓ, આ બહુ મહત્વનું છે કે એક તારણ પામેલ વ્યક્તિ પોતાની સાક્ષી અને સુવાર્તા દ્વારા એ બીજા વ્યક્તિના જીવનની અંદર તેને પરમેશ્વરના રાજ્યનો વારસો પમાડવાને માટે તે તેના માટે એક આશીર્વાદનું કારણ બની શકે છે. આ દિવસોની અંદર સુવાર્તા પ્રગટ ન થાય એના માટે અંધકારની શક્તિઓ કેટલા બધા પ્રયાસો કરી રહી છે. પરમેશ્વરના લોકો તેમના જીવનમાં પ્રભુએ જે કામો કર્યા છે એ કામો પ્રગટ ન થાય તેના માટે કેટલા બધા પ્રયત્નો શૈતાની તાકાતો કરી રહી છે. પરંતુ આજે પરમેશ્વર તેના પવિત્ર વચન દ્વારા મને અને તમને સંદેશ આપવા માંગે છે કે આપણે તો આપણી સાક્ષી અને પ્રભુ ઈસુની સુવાર્તા આપણે બીયા વગર બીજાઓની આગળ પ્રગટ કરવાના છે. આ દિવસોની અંદર પડકારજનક પરિસ્થિતિઓ છે એ હું જાણું છું અને તમે પણ જાણો છો. મંડળીઓ પર સતાવણીઓ થઈ રહી છે, એ બાબતથી આપણે અપરિચિત નથી. અત્યારે વિશ્વની અંદર કંઈ કેટલી જગ્યા પર અત્યારે ઘણા બધા કપરા સંજોગો ચાલી રહ્યા છે, પરંતુ શું એ પરિસ્થિતિમાં મારે ને તમારે શાંત બેસવું? બાઇબલ આપણને માથ્થી 24માં એવું કહે છે કે અન્યાય વધી જવાના કારણથી ઘણા ખરાનો પ્રેમ ઠંડો થઈ જશે.
એવા પણ લોકો હશે કે જે ખ્રિસ્તને ના કબૂલ કરશે. એવા લોકો હશે કે જે લોકો એવા સંજોગોની અંદર કે જ્યાં પડકારો હશે ત્યાં તેઓ ખ્રિસ્તનો નકાર પણ કરશે. પરંતુ આપણે પરમેશ્વરના લોકોએ ખ્રિસ્તની સુવાર્તા કોઈ પણ પરિસ્થિતિમાં પ્રગટ કરવાની છે. પાઉલ પ્રેરિત એવું કહે છે કે અનુકૂળ અને પ્રતિકૂળ સંજોગોમાં તું સુવાર્તાને પ્રગટ કરજે. અને વલાઓ, આપણે તો પ્રભુનું નામ પ્રગટ કરવાનું છે. પ્રેરિતોના કૃત્યોની અંદર પણ જ્યારે સતાવણીનો સમય આવ્યો ત્યારે એ સમયોમાં પ્રેરિતો એવું કહ્યું કે એ નામ અમારાથી બોલ્યા વગર રહેવાય એવું નથી. અને તેમણે એવું પણ કહ્યું કે અમારે તમારા કરતા દેવનું માનવું જોઈએ. એટલે કે વાલાઓ, એ તો પરમેશ્વર તરફથી આપણને તો આદેશ આપવામાં આવ્યો છે કે આપણે એ છેલ્લા મહાન આદેશ કે જેની અંદર પ્રભુએ કહ્યું કે જાઓ, સર્વ દેશનાઓને જઈને શિષ્ય કરો. એટલે કે મારે ને તમારે તો સુવાર્તા પ્રગટ કરવાની સેવામાં આગળ વધવાનું છે. આપણે તો ખ્રિસ્તને ઊંચા કરવાના છે. આપણા પ્રભુ ઈસુ કે જે વધસ્તંભે જડાયા, દટાયા, કે જે પ્રભુ આપણે સારું, આપણા પાપોની માફીને સારું, આપણા ઉદ્ધારને સારું જેમણે વધસ્તંભ પર કિંમત ચૂકવી અને એ પ્રભુ પર વિશ્વાસ કરવા દ્વારા મનુષ્ય જાતને તેના પાપોની માફી અને અનંત જીવનની ખાતરી મળે છે. ત્યારે આ સારા સમાચારને આપણે કેમ કરીને આપણે શાંત રાખી શકીએ છીએ? વલાઓ, કોઈ પણ પરિસ્થિતિ, સતાવણી કે પછી જે પણ બાબતો વિરોધ દ્વારા ચાલતી હોય, આપણું કાર્ય, આપણી ફરજ, આપણી નૈતિક જવાબદારી એ છે કે આપણે પ્રભુ ઈસુની સુવાર્તા પ્રગટ કરીએ. તેમણે આપણા જીવનમાં જે કામ કર્યું છે આપણે તે બાબતને પણ પ્રગટ કરીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર પિતા પરમેશ્વર, અમે તમારો આભાર માનીએ છીએ કે તમે અમારા જીવનોને તારણની ભેટ આપી, અમને નવું જીવન આપીને અમને આશીર્વાદિત કર્યા, તેના માટે તમારો આભાર.
પ્રભુ, તમારી જે મહાન સુવાર્તા જે પરમેશ્વર આખા જગતમાં પ્રગટ થાય એ તમારી ઈચ્છા છે. ત્યારે પ્રભુ, અમે તમારા લોક પરમેશ્વર દરેક પરિસ્થિતિઓમાં તમારી સુવાર્તાને પ્રગટ કરી શકીએ એના માટે તમે કૃપા થવા દેજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામની અંદર પ્રભુ, તમે અમને સહાય કરો કે અમે દરેક પરિસ્થિતિઓમાં પ્રભુ તમારા નામને મહિમા આપીએ અને તમારી સુવાર્તા પ્રગટ કરીને તમારા નામને મોટું બનાવીએ. ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.